જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, સિહોદ પુલ મામલે એક મોટી અપડેટ મળી રહી છે. બિગ બ્રેકિંગ હોવાની સાથે આ બાબત આનંદ અને રાહતના સમાચાર પણ કહી શકાય. સિહોદના નવા બ્રિજના, નવા પુલના નિર્માણ માટે સાથે વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે યુદ્ધના ધોરણે ડાયવર્ઝન બનાવવા અંગેનો પ્રસ્તાવ કેન્દ્રીય સડક અને પરિવહન મંત્રી નીતિન ગડકરી સમક્ષ રજૂ કરી દેવાયો છે અને મંત્રી તરફથી હકારાત્મક નિર્દેશ પણ આપવામાં આવ્યા છે. દર્શક મિત્રો, ગયા મહિનામાં સમગ્ર ગુજરાતની સાથે છોટાઉદેપુર જિલ્લામાં પણ જે રીતે ભારે વરસાદ વરસ્યો અને તેને લઈ ગત વર્ષે ક્ષતિગ્રસ્ત બનેલ હાઈવે નંબર 56 ઉપર પાવી જેતપુરના સિહોદ પાસેનો ભારજ નદી ઉપરનો પુલ ધરાશાયી થયો. સાથે આ પુલના વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે બનાવાયેલો ડાયવર્ઝન પણ સંપૂર્ણ રીતે ધોવાઈ ગયો, નેસ્ત નાબૂદ થઈ ગયો અને તેને લઈ ડાયવર્ઝન ઉપરના ભારદારી વાહનો તેમજ પુલ ઉપરથી ફોર વ્હીલ અને એમ્બ્યુલન્સ સહિતના લાઇટ વ્હીકલની અવરજવરને સદંતર બંધ કરી દેવામાં આવી અને પુનઃ ગત વર્ષની જેમ વાયા રંગલી ચોકડી અથવા વાયા ડુંગરવાટ થઈ 25 કિલોમીટરનો વધારાનો ફેરો ફરવાનો વારો આવ્યો. આપને જણાવી દઉં કે ડાયવર્ઝન ધોવાયો તેની જાણ થતાની સાથે જ તાત્કાલિક સાંસદ જસુભાઈ રાઠવા સ્થળ ઉપર પહોંચી ગયા હતા અને જ્યારે પુલ તૂટ્યો ત્યારે પણ અને આ રસ્તો બંધ થતાં સ્થાનિક લોકોની સાથે આ માર્ગ ઉપરથી પસાર થતા જિલ્લાવાસીઓ અને મધ્યપ્રદેશના લોકો અને નેશનલ હાઈવે હોવાથી તેના ઉપર અવરજવર કરતા પરપ્રાંતના ભારદારી વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો હોવાની ચિંતા સાથે દિલગીરી વ્યક્ત કરતા સાંસદ જસુભાઈ રાઠવા અને ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ વહેલી તકે ડાયવર્ઝન અને નવો પુલ બનાવવા માટે કટિબદ્ધતા સાથે પ્રયત્નશીલ હોવાનું જણાવી Teer samachar થકી જનતાને હૈયાધારણ આપી હતી. ત્યારે આજે સાંસદ જસુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, ધારાસભ્ય અભયસિંહ તડવી, પૂર્વ રાજ્યસભા સાંસદ નારણભાઈ રાઠવા, નૈલેશભાઈ શાહ સહિતનાઓનું એક પ્રતિનિધિ મંડળ આજે દિલ્હી ખાતે કેન્દ્રીય અને સડક પરિવહન મંત્રી નીતિન ગડકરીની મુલાકાતે પહોંચ્યું હતું. સાંસદ જસુભાઈ રાઠવાએ કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીને પત્ર પાઠવ્યો હતો, જેમાં સિહોદના પુલ અને ડાયવર્ઝનને યુદ્ધના ધોરણે બનાવવા માટેની અને સાથે છોટાઉદેપુર જિલ્લાના નેશનલ હાઈવે ઉપર આવેલા છોટાઉદેપુરના ઓરસંગ નદી ઉપરનો, મુલધર પાસે મેરિયા નદી ઉપરનો અને તેજગઢ પાસે એની નદી ઉપરનો પુલ નવો બનાવવા માટેની માંગ કરી હતી. સાથે બોડેલી ફેરકુવા નેશનલ હાઈવેના આ માર્ગને ફોર લેન કરવા માટેની પણ તેમણે દરખાસ્ત કરી છે. સાંસદ સહિત પ્રતિનિધિમંડળ દ્વારા છોટાઉદેપુર જિલ્લાના નેશનલ હાઈવેના માર્ગો અને પુલો અંગે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીનું ધ્યાન દોરતા વિગતવાર મૌખિક રજૂઆત પણ કરવામાં આવી હતી, જેનું મંત્રી નીતિન ગડકરી તરફથી હકારાત્મક નિર્દેશ આપવામાં આવ્યો છે. ત્યારે આશા રાખીએ નવો પુલ બનાવવા માટેની તેમજ ડાયવર્ઝન બનાવવા માટેની મંજૂરી સહિત ટેન્ડર પ્રક્રિયા યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવે અને ચોમાસું પૂરું થતાની સાથે જ આ બંનેનું નિર્માણ કાર્ય હાથ ધરાય. ધન્યવાદ.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.